ભરૂચ જિલ્લાની અંદર જે પ્રતિનિધિ મળ્યું છે એમાં અમારા તમામ ધારાસભ્યશ્રીઓને બધાનો હું આભાર માનું છું તમામ કાર્યકર્તાનો આભાર માનું છું જે પ્રકારે આપણા દેશના વડાપ્રધાન શ્રી શ્રી મોદી સાહેબ અને રાષ્ટ્રીય સહકારી મંત્રી કેન્દ્રીય એવા શ્રી અમિતભાઈ શાહ સાહેબ આપણા રાષ્ટ્રીય ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ જીપી પી નડ્ડાજી અને ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે સાથે સાથે અમારા ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ જગદીશભાઈ વિશ્વકર્માજીના સાનિધ્યમાં જે મને જવાબદારી આપવામાં આવી છે એ શું કરીને નિભાવીશું આ ગત વખતે સહકાર ખાતું તો આ વખતે મને પાણી પુરવઠા અને જળસંપત્તિ વિભાગ જે આપવામાં આવ્યું છે એમાં કેનાલોની કામગીરીથી લઈને ડેમોની કામગીરી લઈને સાથે સાથે પાણી પુરવઠામાં લોકોને ઘર સુધી પીવાનું પાણી પહોંચે એના માટેની પણ આ વિભાગ દ્વારા કામગીરી કરવામાં આવે છે ત્યારે આ જ્યારે મારા પર વિશ્વાસ રાખીને જે કેન્દ્રીય નેતૃત્વ મારા પર વિશ્વાસ રાખ્યો છે ત્યારે એ વિશ્વાસ અધિકમ રહેશે અને તમામ લોકોની જે સમસ્યા સમસ્યાનું નિરાકરણ લાવવા માટે મારા પ્રયત્નો રહેશે આ ભરપૂત બેરેજની જે કામગીરી છે બેરેજની કામગીરીની અંદર જે આ કામગીરી પર છે ગેબેન વોલ દ્વારા દિવાલ બનાવીને અને એના બાજુમાં ફોલ્ડ રસ્તો બનશે જેથી કરીને અમારો હાંસોદ જે ઉધરાત પાસેથી જે સીધો ગોલ્ડન બ્રિજનો રસ્તો આવશે એમાં ફોલ્ડર રસ્તો પણ બનનાર છે ને એને લઈને સાઈડ ઉપર ગેબેન વોલ દ્વારા જે દર વર્ષે જે ધોવાણ થાય છે એમાંથી આપણને મુક્તિ મારવાની છે ઓગણીસો અઠ્ઠાવનથી ઓગણીસો પાંસઠના ગાળામાં જે સ્ટ્રકચરો બન્યા હતા અને જે તે વખતે બની ત્યારે ચોવીસો ક્યુસેક કેનાલની કેપેસિટી હતી એ ચોવીસો પૈકી બે હજાર બારની અંદર એમાં ત્રણ હજાર ક્યુસેકની કેપેસિટી કરવામાં આવી અને જે છેવાડા વિસ્તારની વાત કરીએ કે આજથી વર્ષો પહેલાંની વાત કરીએ ત્યારે આ વિસ્તારમાં શેરડીનો પાક થતો નહોતો ડાંગરનો પાક થતો નહોતો છેલ્લા પચીસ પચીસ ત્રીસ વર્ષથી શેરડી આવવાના કારણે પાણીનો પણ વધારે જરૂરિયાત પડે છે ડાંગરની અંદર વધારે જરૂરિયાત પડે છે ત્યારે આ આ ચાલુ વર્ષે એમાં જે ત્રણ હજારની કેપેસિટી છે એની જગ્યાએ એકતાલીસ ક્યુસેકની કેપેસિટી કરનાર છે જેથી કરીને જે ઓલપાડ તાલુકો અને હાંસો અંકલેશ્વર તાલુકામાં જે વારાવાર ફરી પાણી ચાલવું પડતું હતું કારણ કે ઉપરથી જે પાણી આવતું હતું એ ત્રણ હજાર ક્યુસેક પાણી આવતું હતું એને કારણે તકલીફ પડતી હતી જે હવે પછીની જે કામગીરી થશે એ ચાર હજાર ક્યુસેકને લઈને ઓલપાર તાલુકો એટલે સુરત જિલ્લામાં અને ભરૂચ જિલ્લામાં બંને તરફ ફૂલ કેપેસિટી પાણી આવશે જેથી કરીને ખેડૂતોને ફાયદો થવાનો છે અને વાત રહી નેવું દિવસની એ એટલા માટે કે જે જગ્યાએ અંડરગ્રાઉન્ડના કેનાલોમાંથી અંડરગ્રાઉન્ડ ખાડી હોય કે નદી હોય એમાંથી પાણી આવવાનું છે ઉપરથી બ્રિજ બનીને એટલે કે અમુક જગ્યાએ સાથી એવા બ્રિજ છે કે જે રીતના આપણે પુલ બ્રિજ ઉપરથી ગાળીને જઈએ તેવી રીતના ઉપરથી પાણી જશે જે સ્થિતિ એવી છે કે જે લગભગ પાસઠ સિત્તેર વર્ષ પહેલાં જે કામો ઠેલા અને એની અંદર પીપળા વળ ઉગી ગયા છે તીરા પર પડી ગયા છે ગમે ત્યારે પણ સ્ટ્રક્ચર તૂટવાની ભીતિ છે એને કારણે સરકારે આ આગોતર પગલું લઈને કે લોકો કદાચ ખેડૂતો ખર્ચો કરી નાખીને ખર્ચો કર્યા પછી જો તૂટી જાય ત્યારે તમામ લોકોને ખર્ચો કરવા માઠો પડે જેથી કરીને નેવું દિવસનું રોટેશન તમામ જે સ્ટ્રકચરો છે એ સ્ટ્રકચરો રિપેર થાય નવા થાય જેથી કરીને આવનારા પચાસ સાહીઠ સિત્તેર વર્ષ ચાલે એ માટેનું આજો સરકાર કરું છે જે એનો સરકાર શ્રી આભારભાર માનો છો થેન્ક યુ